હાઇવે ઓથોરિટીનો ભ્રષ્ટાચાર હવે સીમા વટાવતા લોકો બન્યા ક્રોધિત. પારડી મોતીવાડા હાઇવે સર્વિસ રોડ ઉપર વરસાદી પાણીનો ભરાવ થતા હાઇવે ઓથોરિટી સામે આંદોલનની ચીમકી. વાપીના એક જમીન માલિકે પ્લોટમાં માટીનું પુરાણ કરતા હાઇવે પર પાણી ફરી વળ્યા હોવાનું જણાવતા ઉપસરપંચ. પારડી નેશનલ હાઇવે નંબર 48 મોતીવાડા સર્વિસ રોડ ઉપર વરસાદી પાણીનો નિકાલ ન થતાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ હતી. પારડીમાં છેલ્લા 2 દિવસથી અવિરત વરસી રહેલા વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાયા છે. હાઇવે ઓથોરિટી દ્વારા વરસાદી પાણીનો નિકાલ માટે ડ્રેનેજની સફાઈ કામ ન કરતા મોતીવાડા હાઇવે સર્વિસ રૂટ પર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. મોતીવાડા ઉપસરપંચ જીતુભાઈ આહિરે જણાવ્યું હતું કે મોતીવાડા સર્વિસ રોડ એસઆર પંપ સામે વરસાદી પાણીનો નિકાલ ન થતાં હાઈવે પર વાહનોની ગતિ ધીમી પડી હતી. આ અંગે હાઈવે ઓથોરિટી અને તંત્રને જાણ કરી વહેલી તકે આ સમસ્યાનો નિકાલ કરવા અપીલ કરી હતી અને જો આગામી દિવસોમાં આ સમસ્યાનો નિકાલ ન થાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. તેમજ વાપીના પ્રવીણભાઈ શાહ દ્વારા પ્લોટમાં માટી પુરાણ કરી પાણીનો નિકાલ કરવા માટે જગ્યા ન રાખતા પાણીનો ભરાવ વધુ પ્રમાણમાં થઈ રહ્યો છે, જેથી બાજુમાં આવેલ શાળાએ જતા વિદ્યાર્થીઓને હાલાકી વેઠવી પડશે, જેથી તેઓને પણ જાણ કરી જેસીબી દ્વારા પાણીના નિકાલ માટે વ્યવસ્થા કરે તેવી માંગ કરી હતી. તેમજ મોતીવાડા સર્વિસ રોડ ઉપર પાણી ભરાતા દમણ જતા સહેલાણીઓ, અન્ય વાહન ચાલકોને ભારે હાલાકી પડતા હાઈવે ઓથોરિટી અને તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. હાઈવે ઓથોરિટીના હદમાં આવતા બાંધકામના દબાણ સામે તેઓ કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરતા પાણીનો ભરાવો થઈ રહ્યો છે.
આ છેલ્લા 2-3 દિવસથી વલસાડ જિલ્લામાં, એટલે કે પારડી તાલુકામાં ભારે વરસાદ થવાથી આ હાઈવે રોડ પર મોતીવાડાના સર્વિસ રોડ જે એસઆર પંપની બાજુમાં આવેલ છે, એમાં નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારીને કારણે જે ગટરમાં ભરાવો થઈ ગયો છે, ગટર યોગ્ય સાફ ન થવાથી હાઈવે પર તેમજ સર્વિસ રોડ પર ખૂબ પાણી ભરાઈ, જે દમણ જવા આવવાવાળા માણસોને પાણીના લીધે નાના વાહનોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. કે અમે નેશનલ હાઈવે ઓથોરિટીને પણ જાણ કરી છે, તેમજ બધા જ અધિકારીનો પણ જાણ કરી છે. જો 2-3 દિવસમાં એનો યોગ્ય નિકાલ ન થાય તો અમે આંદોલનની બી ચીમકી એ લોકોને આપી છે. એ જરૂરી કાર્યક્રમ અમે કરીશું એવું એમને જણાવ્યું છે. હા, એ બાજુમાં જે પ્રવીણભાઈ શાહ કરીને વાપીના છે, એમણે જગા લીધી, એ એમણે માટી પૂરી કાઢી અને એમણે પણ પાણીનો નિકાલ માટે યોગ્ય ગટર ન રાખી, એના લીધે પણ પાણી આજુબાજુમાં વધારે ભરાયેલ છે. જે બાજુમાં અમારે કોળી સમાજની સ્કૂલ આવેલી, એને પણ કનડગત થાય એવું છે.
પણ એમને પણ અમે જણાવ્યું છે કે પાણીનો યોગ્ય નિકાલ જેસીબી વાટે ગટર કરીને જલ્દીથી કરે એવું એમને પણ અમે જણાવ્યું છે. ના, હવે સરકારે પાણીનો જલ્દીથી નિકાલ કરવો જોઈએ અને પાણીના લીધે રસ્તા પણ ખૂબ જ ખરાબ થઈ ગયા છે. આ મોતીવાડા હાઈવે ચોકડી પર પણ, દમણ જવાના રસ્તા પર પણ ખૂબ જ મસ્ત મોટા ખાડા પડી ગયા છે, જેને લઈને નાના વાહન ચાલકો અવારનવાર પડી જાય છે. તો ઘણી સમસ્યા છે અને અમે પણ એ રજૂઆત કરી છે. તો હવે હાઈવે વાળા એનું કેવી રીતે કામ કરે છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.